નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે આઈએનએસ વિક્રાંત વિશે જાણીશું, જે ભારતનુંગૌરવ છે. આઈએનએસ એટલે કે Indian naval ship વિક્રાંત ઉપરથી આ નામ પાડવામાં આવેલું છે. તો આઈએનએસ વિક્રાંત ભારતનું પ્રથમ સ્વદેશી વિમાનવાહક જહાજ છે. આ એક એવું જહાજ છે જેના પરથી વિમાનો ઉડી શકે છે અને ઉતરી પણ શકે છે. આ જહાજ ભારતીય નૌકાદળમાં સામેલ કરવામાં આવ્યું છે, જે આપણા માટે, દેશ માટે ગર્વની વાત છે. તો ચાલો, આ વિડીયોમાં આપણે આઈએનએસ વિક્રાંતની વિશેષતાઓ અને મહત્વ વિશે વિગતવાર માહિતી મેળવીએ. આઈએનએસ વિક્રાંતનું નિર્માણ કોચિન શિપયાર્ડ લિમિટેડ દ્વારા કરવામાં આવ્યું છે. આ જહાજની લંબાઈ લગભગ બસો બાસઠ મીટર અને પહોળાઈ લગભગ બાસઠ મીટર છે, જેનું વજન લગભગ તેતાલીસ હજાર ટન છે. આઈએનએસ વિક્રાંત ત્રીસ જેટલા વિમાનો અને હેલિકોપ્ટર લઈ જઈ શકે છે. આ જહાજ આધુનિક સેન્સર, મિસાઇલ સિસ્ટમ અને ઇલેક્ટ્રોનિક વોરફેર સિસ્ટમથી સજ્જ હોય છે. આઈએનએસ વિક્રાંત ભારતની દરિયાઈ સુરક્ષાને વધારે મજબૂત કરે છે. આ જહાજ ભારતમાં જ બન્યું છે, જે દર્શાવે છે કે ભારત હવે મોટા જહાજો બનાવવામાં પણ સક્ષમ છે. અને આપણી ભારતને તમને ખબર જ છે, સૌથી મોટો દરિયા કિનારો દરિયા કિનારો મળેલો છે, જેમ કે અરબ સાગર અને બંગાળની ખાડીને સુરક્ષિત કરે છે. આ તેના નિર્માણથી અનેક લોકોને રોજગારી મળે છે અને આ જહાજ આધુનિક ટેકનોલોજીથી સજ્જ છે, જે ભારતને વિશ્વમાં એક મજબૂત દેશ તરીકે રજૂ કરે છે. ભારતે આ પહેલા પણ આઈએનએસ વિક્રાંત નામનું જહાજ વાપર્યું હતું, જે ઓગણીસો એકસઠમાં સામેલ કરવામાં આવ્યું હતું અને ઓગણીસો સત્તાણુંની અંદર તેને નિવૃત્ત કરી દેવામાં આવ્યું હતું. ને આ નવું આઈએનએસ વિક્રાંત એ જૂના જહાજ જહાજને શ્રદ્ધાંજલિ રૂપે છે. તો આઈએનએસ વિક્રાંત ભારત માટે ગર્વની વાત છે, કારણ કે તે આપણી સુરક્ષા વધારે છે અને આત્મનિર્ભરતાનું પ્રતીક છે. તો વિડીયો જોવા બદલ આભાર. હવે તમારા માટે એક પ્રશ્ન છે કે આઈએનએસ વિક્રાંતનું નિર્માણ ક્યાં થયું હતું? તો આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સની અંદર આપવાનો છે.